ક્રેડિટ કોઓપરેટિવ બેંકમાં રોકેલા નાણાં પરત આપવા માટેની માંગને લઈને બેંકના ગ્રાહકોએ જૂનાગઢ કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું છે. શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ બેંકમાં નાણાં રોકનાર જૂનાગઢ કેશોદના અનેક ગ્રાહકોને 3 વર્ષ પછી પણ બેંકમાં પોતાના રોકાયેલા નાણાં પરત નહીં મળતા શ્રીજી ક્રેડિટ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. અનેક ગ્રાહકોએ આજે મુખ્યમંત્રીને સંબોધી એક વિસ્તૃત આવેદનપત્ર જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે પહોંચી જૂનાગઢ કલેક્ટરને આપ્યું હતું.
જી, ગઈકાલે જુનાગઢ સિટીના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી કિરણભાઈ દયાળ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં વર્ષ 2019થી લઈને 2021 સુધી જુનાગઢની શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીએ જે આ ફરિયાદી છે તેમને વિશ્વાસમાં લઈ તેના અને તેના પરિવારના નામે ફિક્સ ડિપોઝિટના નામે કુલ રૂપિયા 12,60,000 રૂપિયા છે જમા કરાવેલા અને તેમને વાયદા આપેલા કે પાકતી મુદતે છે એ તેમના થાપણ ઉપર છે યોગ્ય વ્યાજ આપવામાં આવશે. ત્યારબાદ તેમને 5 વર્ષની પાકતી મુદત માટે પેન્શનની સ્કીમમાં ફરિયાદી પાસે 1,47,000 રૂપિયા જમા કરાવેલા અને ટુ વ્હીલ સ્કીમના નામે દર માસે લકી ડ્રો રાખી અને અન્ય છે એ 33 મહિનાના 33,000 રૂપિયા જમા કરાવેલા. પરંતુ આ શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના જે મેનેજિંગ ટીમ છે તેમના દ્વારા ફરિયાદીને કુલ 14,56,000 રૂપિયાની બદલે માત્ર 1,70,000 રૂપિયા પરત આપવામાં આવેલા અને અન્ય કોઈ રકમ છે એ આપેલી નહીં. તો આમાં આ જે શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન ભુવનભાઈ વ્યાસ, પરાગ નિમાવત, ઉત્તમ કાસડિયા અને પરેશ મહેતા, આ તમામ તેના હોદ્દેદારો અને સંચાલકો હોય તેમના દ્વારા કપટપૂર્વક આ જે ફરિયાદી છે તેની સાથે છેતરપિંડી કરી અને તેમના રૂપિયા પરત નહીં આપેલા. તો કુલ મળીને છે 14,56,000ની તેમની સાથે છેતરપિંડી કરેલી છે. આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આઈપીસીની કલમ 409, જીપીઆઈડી એક્ટની કલમ 3 અને Prize Chits and Money Circulation Banning એક્ટની કલમ 4, 5 અને 6 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત ફરિયાદીમાં અન્ય બીજા 24 લોકો પણ સામે આવેલા હશે કે જેમની સાથે પણ લાખો રૂપિયાનું ચીટિંગ થયેલું છે તેવી હકીકત જણાવેલી છે. તો તપાસ દરમિયાન આ સિવાય અન્ય કેટલા લોકો સાથે આ શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા થાપણના પાકતી મુદતે એફડી કરાવી અને કેટલા રૂપિયાનું ચીટિંગ થયેલું છે તે બાબતે હાલ તપાસ શરૂ છે અને આ તપાસ એસઓજી પીઆઈ તરફ કરવામાં આવેલી છે. બરાબર.